એ વાત સાથે હું સહમત નથી એટલે સમાજ સહમત નથી એટલે સમાજની વાચા હું આપને આપી રહ્યો છું કે હું એક નિવેદન કરું અને હું એક જ હૈયાવરાળ કાઢું પણ આ સમાજનું દુઃખ દર્દ અને પીડા છે એ હું તમારી સમક્ષ રજૂ કરું છું કે જો રાજકીય પાર્ટી બનાવવાની હોય તો એને જાહેરાત કરવી હતી અને જો સંગઠન બનાવવાની વાત હતી તો સંકલન સમિતિ સાથે મોટી સંસ્થા બનાવી બરાબર છે એને સાથે રહી અને રાજવીઓને પણ સાથે રાખે રાજવીઓને સાથે રાખીને આ સંસ્થા મોટી બની હોત

આમાં કેટલો વિશ્વાસ મૂકી શકાય આ કેટલા સમાજ લક્ષી છે બરાબર છે સમાજના હિત માટે કરે છે પોતાના સ્વાર્થ માટે કરે છે તો સ્પષ્ટપણે દેખાઈ આવે અને સમાજને જ્યારે તમારે હાકલ કરીને બરાબર છે સમાજને વિશ્વાસમાં લઈને જે કાર્યક્રમ કરવો જોઈએ એની બદલે તમે ખાલી પાંચસો હજાર ને અહીંયા બોલાવી અને કાર્યક્રમ કરી લીધો એટલે સમાજે સંદેશો આપ્યો છે કે અમે અત્યારે આ રાજનીતિ હોય એવું સો લાગે છે અને રાજનીતિ હોય તો જાહેર કરો અને સંગઠનની વાત હોય તો સમાજના બે ઉભા ફાડિયા ન કરો

તો મારા જેવા આક્રમક માણસ ને હું તો એના માટે કદાચ કાટો હોઈશ તો એ તો એમ પણ છે તમારે નીકળવું હોય તો નીકળી જાવ નથી નીકળવું તો મારું એક સૂત્ર છે લગ્ન એક જ વાર થાય બીજી વાર નાતરું થાય હું નાતરું કરવા નથી ગયો બરાબર છે હું સમાજ માટે ગયો છું સમાજ માટે જે કઈ પરિણામ આવે ભોગવાની તૈયારી છે પણ સમાજ નો અવાજ હું રજૂ કરીશ અને સમાજ જયારે મને એમ કેસે કે તમે છાનામાના બેસી જાવ ત્યારે ચોક્કસ બાપના બોલતી છાનામાનો બેસી જાય છે